નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ 31 માર્ચ 2025 સોમવાર, તિથિ બીજ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની YouTube channel tapimitra news. હવે નિહાળીએ આજના ટોપ 10માં મહત્વના સમાચારો. મહેસાણાના ઉચરપી ગામમાં ટ્રેનિંગ દરમિયાન એક નાનું વિમાન ક્રેશ થયું હોવાની વિગતો સામે આવી છે. એક પ્રાઇવેટ કંપની દ્વારા અપાઈ રહેલી ટ્રેનિંગ દરમિયાન વિમાન ઉચરપી ગામના ખેતરમાં ક્રેશ થયું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસનો કાફલો અને અધિકારીઓની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ છે. આ ઘટનામાં એક ટ્રેની મહિલા પાયલોટ ઇજાગ્રસ્ત થઈ છે, જેમને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. tapi જિલ્લામાં ઈદ પર્વની ઉજવણીને પગલે ઉત્સાહભેર મુસ્લિમ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. એકબીજાને ઈદ પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ઈદના દિવસે નાના મોટા અને વડીલ લોકો નવા કપડાં પહેરીને મસ્જિદમાં જઈને ઈદની નમાઝ અદા કરી અલ્લાહ તાલાની પાસે શાંતિ અને સુખની દુવાઓ કરી હતી. ઈદ મુબારક સાથે ઉજવણી કરાઈ હતી. સુરત શહેરના જહાંગીરપુરા વિસ્તારમાં ગેસ કટરની મદદથી એટીએમ મશીન કાપીને રૂપિયા 18,14,000ની ચોરી થઈ હતી. આ ગુનાનો ભેદ જહાંગીરપુરા પોલીસે ઉકેલી નાખીને ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે. આ સાથે જ પોલીસે આરોપીઓ પાસેથી રૂપિયા 4,24,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા આવતીકાલથી ડુંગળીના એક્સપોર્ટ ઉપર 20 ટકાની ડ્યુટી ઘટાડી દેવામાં આવશે, જેને લઈ ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે, કારણ કે ડુંગળીનું એક્સપોર્ટ શરૂ થવાની સાથે 20% ડ્યુટી ઘટાડવાથી ખેડૂતોને ડુંગળીના સારા ભાવો મળવાની આશા છે. ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં હાલ ડુંગળીના ભાવમાં ઘટાડો થતાં ખેડૂતોને ડુંગળીના ભાવ મળતા ન હતા, એટલે ખેડૂતોમાં નારાજગી જોવા મળી હતી. પરંતુ જે રીતે ખેડૂતોના હિતમાં કેન્દ્ર સરકાર દ્વારા જે ડ્યુટી ઘટાડવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, તેને લઈને ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાતની સુગર મિલોએ 2024થી 25 માટે શેરડીના ભાવ જાહેર કર્યા છે. બારડોલી સુગર ફેક્ટરીએ શેરડીના ભાવ જાહેર કર્યા છે. ઓક્ટોબર જાન્યુઆરી સુધી 3575 રૂપિયા ભાવ જાહેર કરવામાં આવ્યો છે. ફેબ્રુઆરી માટે 3675 રૂપિયા, માર્ચ માટે 3775 રૂપિયા ભાવ વધારો જાહેર કરાયો છે. એપ્રિલ માટે 3885 રૂપિયાનો ભાવ જાહેર કરાયો છે. tapi જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઇવે નંબર 53 ઉપર સોનગઢના માંડળ ગામના ટોલપ્લાઝા પર ટોલ ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. હવે કાર જીપ ચાલકે 175 રૂપિયાના બદલે 180 રૂપિયા, એલસીવીના 270 રૂપિયાના બદલે 280 અને બસ ટ્રકના ચાલકે 550 રૂપિયાના બદલે 570 રૂપિયા ચૂકવવા પડશે, જે 31 માર્ચે રાતે 12 વાગ્યે દિવસ પૂરો થતાં જ, એટલે કે 1 એપ્રિલથી લાગુ કરી દેવામાં આવશે. વડોદરામાં હોરાઇઝન્સ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સેન્ટરમાં માસૂમ બાળક સાથે અમાનવીય વર્તન કરાયું હોવાનો વિડીયો વાયરલ થયા બાદ હોબાળો મચ્યો છે.
સમગ્ર મામલે હાલમાં બાળકની માતાએ આ ઘટનાને લઈને નિવેદન આપ્યું છે. બાળકની માતાએ કહ્યું કે આવા ચાઇલ્ડ સેન્ટર કેર બંધ થવા જોઈએ. સીસીટીવી ફૂટેજ છતાં સેન્ટર કેરના ડોક્ટર માનવા જ તૈયાર નથી કે તેમણે ખરાબ વર્તન કર્યું છે. બનાવ બાદ બાળક સતત રડી રહ્યું હતું અને જ્યારે તે બહાર આવ્યું ત્યારે તેણે મને કહ્યું કે તેને માર માર્યો છે. સુરતમાં એક યુવકે જાહેર માર્ગ પર આતંક મચાવ્યો હોવાની ઘટના સામે આવી છે. આ યુવકે અર્ધનગ્ન થઈ ધોળા દિવસે જાહેર માર્ગ પર બસ રોકી ટ્રાફિક જામ કર્યો. ત્યાં હાજર લોકોએ તેને હટાવવા પ્રયાસ કર્યો, પરંતુ લોકો સાથે પણ માથાકૂટ કરવા લાગ્યો હતો. ધોળા દિવસે અર્ધનગ્ન થઈ બસ રોકનાર યુવક લોકોને નશામાં હોવાનું લાગ્યું. યુવક નશામાં ધૂત હોવાથી વધુ કોઈ દુર્ઘટનાને અંજામ આપે તે પહેલાં જ લોકોએ પોલીસને સમગ્ર મામલાની જાણ કરી હતી. મધ્યપ્રદેશના ઉજ્જૈનમાં સુપ્રસિદ્ધ મહાકાલ મંદિરમાં રોજના લાખોની સંખ્યામાં ભક્તો દર્શન માટે આવે છે. મહાકાલ મંદિરની ભસ્મ આરતી સુપ્રસિદ્ધ છે. ભસ્મ આરતીમાં હાજરી આપવા લોકો આતુર હોય છે. ત્યારે આજે લોકપ્રિય ગાયિકા શ્રેયા ઘોષાલ મહાકાલના શરણે પહોંચી હતી. શ્રેયા ઘોષાલ તેના પરિવારની સાથે મહાકાલની ભસ્મ આરતીમાં જોવા મળી હતી. હરિયાણાના નુહમાં એક ગામમાં સોમવારે ઈદની નમાજ બાદ એક જ સમુદાયના બે જૂથ વચ્ચે અથડામણ થતાં 5થી વધુ લોકો ઘાયલ થયા છે. આજે સવારે 9 વાગ્યે તિરવાડા ગામમાં આવેલી ઈદગાહમાં બે જૂથ વચ્ચે અથડામણ થઈ હતી. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા અપડેટ સાથે મેળવવા માટે YouTube channel સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.